સુરતના માંગરોળ અને ભરૂચ જિલ્લાની બોર્ડર પરનું લીમડી ફળીયું સંપર્ક વિહોણું થયું છે. ટોકરી નદીમાં ઘોડાપૂર આવતા લીમડી ફળિયાનો સંપર્ક તૂટ્યો છે. ટોકરી નદી પરનો લો લેવલ બ્રિજ પાણીમાં ડૂબી જતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. છેલ્લા કેટલાય સમયથી બ્રિજ બનાવવાની માંગ હોવા છતાં પણ કામગીરી ન થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે સુરત જિલ્લામાં ઠેર ઠેર જળબંબાકાર સ્થિતિનું નિર્માણ થયું છે. દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્ય છે માંગરોળ તાલુકાની નજીક આવેલા ડણસોલી ગામના, કે જ્યાં ડણસોલી ગામનો જે પેટ એક ફળિયાથી બીજા ફળિયા સુધી જે માર્ગ છે એ માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ ટોકરી નદી છે. ટોકરી નદીમાં ભારે વરસાદને કારણે જે પાણી આવ્યા છે તેના કારણે આ જે ભારે પાણીની આવક થતાં જ અહીં જે લો લેવલ જે મુખ્ય માર્ગ છે, બ્રિજ કહેવાય કહી શકાય, ત્યાં પાણી ફરી વળતા જ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે આપણી સાથે સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. જે આપનું નામ અને શું પરિસ્થિતિ છે?
જસવંતભાઈ, અહીંયા પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. હવે તમે જો આ કેટલું પાણી વધી ગયેલું છે, મતલબ સામે ડણસોલી ગામ છે, એનો બી મતલબ સંપર્ક તૂટી ગયેલો છે. હા,
જે આ ગામ છે કેટલા ફળિયા છે અને કઈ રીતની અહીંયા પરિસ્થિતિ છે?
અહીંયા બે ફળિયા છે, તો ગામ પેલી બાજુ છે ને આ લીમડી ફળિયા આ સાઈડ છે, એ ડણસોલી ગામ.
સામે કયું ફળિયું આવ્યું?